એ પબ્લિક કેવી ઊંઘી છે, રાતના વાગ્યા છે દોઢ. આપણે જમવા માટે જવાનું છે. હવાના છો અને હેડતા હેડતા બધા થાકી ગયા છે. એક એ બુંગર છોડ્યું છે ને એક આખી રાત મોબાઈલ સારું ઊંઘાતો નથી અને આખી રાત વરસાદ પડ્યો છે. હવે તમે તમારા મનથી વિચારો કે એક મકા અંબાજી હેડવાનું થાય ને એક મકા મોબાઈલ ચાર્જિંગ ના હોય તો બુંગર છોડવરાય? તો અમારા મોણા અમુક અમુક એવા મોણા છે કે બુંગર છોડતા હેડે છે. તો બધાએ કોમેન્ટમાં લખતા રહેતો જય અંબે, અને કોણ કોણ આ વખતે હેડ્યું તો એ કહેતા રહેતો. અને આરોહી તો જો અમારે હોઈ ગઈ હતી આખી રાત, તો રાગે ને ઊંઘે રાગે ને ઊંઘે એમ કરતી હતી.
આરો ને ઉજાગરો હતો એટલે.
હા છી આને નતો લાવવાનો તો આયા છે હાસી.
અરે
એટલે શું કરવાનું કોમેન્ટમાં કહેતો તમે તમારે એટલે એટલે છોકરો હેડી કે છે કે ના હેડી કહેતો એ કોમેન્ટ કરતા રહેજો.
અમાર પાસે શોખીન દીવડો,
અમે હજી ચા બીજો પીતો નથી, હવે ચા પીવો છે બસ. હવે હેડ્યા છે. જલોત્રા સાત કિલોમીટર રહ્યું છે. આ સાઈડ તમે જુઓ કે અહીંયા કેમ્પ આવ્યો છે, લગભગ આપણને ચા અહીંયા મળી જશે. આ કેમ્પે આપણે ઊંઘતા ખબર છે આ કેમ્પે.
થોડોક મૂડ આવે. હા.
તો હવે અમારે ચા બીજો પીવાનો છે, એટલે ચા બીજો પી અને આગળ હેડ. આખા બ્લોગમાં બન્યા રહેજો. આખા બ્લોગમાં તમને અલગ અલગ ટાઈપના ફેસિલિટી બતાવવાના છે. તો પહેલો તો હું એમ કહું, પહેલો ચા પીવો પડે ને, ચા પીધો હોય ને એટલે થોડો સારો રહે, મૂડ આવી જાય. ચમ કહો હવે બધા ઉઠીને હેડ્યા છે ને, આ સાઈડ ચા છે એટલે ચા બીજો પી અને હવે હેડું છે. તો મિત્રો હવે આપણે જલોત્રા આવી ગયા છે. જલોત્રાથી આરું તો આખો દી હેડવાનું કહે છે. જો પપ્પા કહેતી કહેતી હેડે છે અને હજી દોતા લગભગ અઢારેક કિલોમીટર જેવું બાકી છે. હેડો હેડો. આરો એકલી આવે પાછળ વસી ગયો કેટલી આવે છે આ આ સાઈડ એટલી એટલી વસી. તો ચલો આગળ મળીએ. તો મિત્રો હવે અમે આવી ગયા છીએ, ઘણા દૂર આવી ગયા છે. પાછળ પબ્લિક એટલી બધી આવે છે ને કે કોઈ ખબર જ નથી પડતી ને અમારા હારે એટલી શરમાઈ ગઈ છે કે વાત છોડી જો કે શરમની તો કોઈ પાર નથી ને. આ સાઈડ એટલી જ પબ્લિક જાય છે. તમે પાછળ જુઓ કે એટલી બધી પબ્લિકમાં, અને આ સાઈડે બધા અંબાજી જવાવાળા છે. તો મળીએ હવે થોડા આગળ. આપણે જલિયાના કેમ્પમાં આવી ગયા છે અને ફૂલ ટ્રાફિક છે. જો પાછળ એટલી ટ્રાફિક છે ને હવે જમવા માટે પણ અમારે લાઈનમાં ઊભું રહેવું પડ્યું છે. તો મિત્રો એટલી ટ્રાફિક છે ને તમે વાત આપણે જમવા માટે જવાનું છે અને તમે ખાલી પબ્લિક જુઓ, ખાલી પબ્લિક. અને આમાં કલાકાર આવેલા છે.
બસ, અને ટ્રાફિકમાં તો કોઈ તમે વાત જ નહીં, એટલે ટ્રાફિક છે, દેખો એટલી બધી લાઈન છે.
તો મિત્રો, બધા આઈડિયા છે અંબાજી ત્રિશુલના ઘાટે.
હમણાં
આ ટાઈટ નથી, જો કેટલી ટ્રાફિક છે.
રાતના વાગ્યા છે બાર ને બાર વાગે પબ્લિક જુઓ તમે મિત્રો. પેટ્રોલ પંપે આખી પબ્લિક કેવી ઊંઘી છે. રાતના વાગ્યા છે દોઢ અને દોઢ વાગે જેવા આપણે અમે પેટ્રોલ પંપે જુઓ કેટલી વસ્તી છે. અને મારા આરોહીને વિચારને તો જાય રહ્યા છે. આપણે હેડિયા પાસે ત્રિશુલિયા ઘાટે રપટ પહોંચ્યા. રપટ કેટલા વાગે પહોંચશું? લગભગ બે થી ત્રણ વાગે જાય. આરોહી હોઈ ગઈ છે. એ તો કોણ ઘણી વાર થઈ ગઈ છે અને આપણે તો દોતા પહોંચ્યા નથી અને પબ્લિક ખૂબ ચાલતી છે. તમે પાછળ તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે. બકા આરો ને બધે હેડી છે. એટલે વિડીયો કમ્પ્લીટ ઉતરે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા હા હા, શું કે અમે બધે દેખાય, અમારે મોઢા દેખાય તો મિત્રો મોટા કેમેરા ઉતારે એટલે અમારે મોઢો નતો દેખાતો.
હા હા બધે બધે હવે મોઢા Complete complete.
આ જો આ સાઈડ જાય રહ્યા છે. તો મળીએ આગળ બ્લોગમાં. તો મિત્રો જુઓ પાછળ ડુંગરા આવી ગયા, પાછળ આવી ગયા છે, કેટલા મસ્ત મસ્ત. અને આ સાઈડ દેખાતો હોય તો કોમેન્ટ કરો. અને આ મારે લાડુ, એને બસ મોબાઈલ જોઈએ, બીજું કોઈ જોઈતું નથી. હેડ આપણે બે કલાક હારા હેડે ને તારી હવે હેડતી છે ને. અને પેલી ગોર જબ્બર કેમ્પ આવે છે અને નજર બજર લાગી જાય છે, પણ શું કરવાનું, આમના કરે છે બહુ પડી ગયા. અને બલરણ બલરણ તો ફૂલ ઊંડો છે. તો હેડો આગળ જા ઘરે જઈને તમને બતાવો. વરસાદ ખૂબ બધો ચાલુ થઈ ગયો છે ને અમારે પછી ઓય આવી બધા બેસી ગયા છે. હમણાં આરોહી ઊંઘાતા છે નહીં,
અને કોઈ ઊંઘવાય નથી આવતું.
કોઈ રોકવા નથી આવતું. હમણાં બેઠા પેલી સાઈડ બધા મોબાઈલ ચાર્જિંગ મળેલા છે. અને તમે પાછા જોઈ શકો છો વરસાદ. પેલા પર્વતમાં તમે ખાલી વરસાદ ચેક કરો કે વાદળો આખો પાખરમાં પર્વતમાં છે, તો સાધન પબ્લિક હજી કેટલી ચાલે છે, ખૂબ પબ્લિક ચાલે. અને વરસાદ તો એટલો પડે છે ને કે આરોને કોઈને લઈને જવરાય એમ છે નહીં. આરોહી તો ટાટા કરો, ટાટા કરો, શું કરો ખબર નથી તો બેસી ગયા. તો હવે મળીએ નેક્સ્ટ. કેટલા વાગે પહોંચવાના? પાંચ વાગે. ઓહો, દશા છે ચમ છે એક આ હમણાં તો આરોહી સુઈ ગયા છે. હેડો મિત્રો, આ છે ત્રિશુળીયો ખાટ ને રેખા ને બીજા તો મોડ મોડ હેડે ને. અને જો એટલા દૂરથી આવે છે, આ સાઈડેથી ચડવાનું ચાલુ છે, ખૂબ કાઠું પડે ચડવાનું. મિત્રો, આપણે પહોંચી ગયા છે અંબાજી અને આ છે અંબાજીનો ગેટ. અને ટ્રાફિક પણ આજે એટલી બધી છે, ખૂબ ટ્રાફિક છે. આ રોહિત તો હજી હવે મોટો ધોવે. ઉઠો હવે, એ ઉઠો. તો બધા મિત્રોને કોમેન્ટમાં લખજો કે જય જય અંબે. કેટલા લોકો ચાલે ત્યાં. અને અમારે રેખા લગભગ થાકી જશે. હારું આખી રાત રાતે સાત વાગે સૂત્યા છે, તો આજ દાડો ઉગી ગયો જુઓ તમે, અને હવે ઉઠ્યા છે. મિત્રો, ફૂલ ટ્રાફિક છે અંબે માની.